નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બોરસદમાં સસ્તું સોનું આપવાના બહાને ગાંધીનગરના વેપારી સાથે 2.10 કરોડની છેતરપિંડી. આણંદના ઇસ્માઇલનગરમાં રહેતી યુવતીનો ગળે ફાંસો ખાઈને આપઘાત. ખંભાતના લુણેજમાં વડુચી માતાના મંદિરે તસ્કરો ત્રાટક્યા, 5750 ગ્રામ ચાંદી અને સોનાના દાગીનાની ચોરી. આણંદ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા દારૂ ડ્રગ્સના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર. તારાપુર તાલુકાના ફતેપુરા અને વાળંદપુરાના 70થી વધુ ગ્રામજનો લગ્ન પ્રસંગના ભોજન લીધે ફૂડ પોઈઝનિંગથી અસરગ્રસ્ત. તારાપુરની 7 ચોકડીએથી દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેંડા કરતા બે નકલી ડોક્ટર ઝડપાયા. અમદાવાદ વડોદરા હાઈવે પર પીપલગ નજીક સર્વિસ રોડ બનાવ્યા વગર જ રસ્તો બંધ કરાતા હોબાળો. વડોદરામાં બિહારથી ટ્રેનમાં આવેલા 18 બાળકોનું રેસ્ક્યુ, બાળ તસ્કરીની આશંકાએ તપાસનો ધમધમાટ. અમદાવાદમાં 25 ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ, 6 કરોડનો કરાશે ખર્ચ. અમદાવાદ મનપામાં 40 લાખ રોપા રોપવામાં કૌભાંડ, 29 લાખ વૃક્ષોનું એક વર્ષનું મેન્ટેનન્સ અધ્ધા રૂપિયા 30 કરોડ.